Namaskar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી ડાયના ટ્રેક આવેલ છે. મેસી 241 ડાયના ટ્રેક મિત્રો, સાઇડ ગિયર અને પાવર સ્ટેરિંગ સાથે છે. મિત્રો, આ ટ્રેક્ટર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. તો ટ્રેક્ટરનું કયું મોડલ, ક્યાં જોવા મળશે અને કિંમત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. મિત્રો, તમે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. તો મિત્રો, આપણે આ મેસી ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, તો મિત્રો 2021નું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર ટ્રેક્ટર છે મિત્રો, સાવ ઓછું હાલેલું ટ્રેક્ટર છે મિત્રો. ટાયર આગળ પાછળ બંને 90% આસપાસ કન્ડિશન જોવા મળશે. અને મિત્રો, tractor side gear power steering સાથે જોવા મળશે. અને મિત્રો, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે. સાવ નવું ટ્રેક્ટર છે. મેસી ડાયના ટ્રેક નવું મોડલ છે મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કાટસડો બિલકુલ જોવા નહીં મળે. 2021નું મોડલ છે, ખૂબ જ સારું ટ્રેક્ટર છે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને કોઈ પણ ફોલ્ટ જોવા નહીં મળે, કોઈ પણ ખર્ચો હાલમાં જોવા નહીં મળે. ખૂબ જ સારું ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ડાયના ટ્રેકની કિંમતની, તો મિત્રો 5,65,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. 5,65,000 રૂપિયા કિંમત રાખેલી છે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92650 47337 માલિકનો મોબાઈલ નંબર છે. 2 લાખ અને સોરી 5,65,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો massey ferguson 241 ડાયના ટ્રેક ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.